વડોદરા શહેરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન 3 દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા છે, જેઓ ભારત સરકાર દ્વારા રદ કરાયેલી 500 અને 1000 રૂપિયાની ચલણી નોટો સાથે ફરતા હતા. પોલીસે કુલ 24,98,000 રૂપિયાની રકમ કબજે કરી છે. ગુનાખોરી ડામવા માટે પેટ્રોલિંગમાં નીકળેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ બાતમી મળતા જ સ્થળ પર દોડી જઈને પાંચેય આરોપીઓને પકડી પાડ્યા હતા.
ઝોન 3ની જે એલસીબીની ટીમ છે એ શહેરમાં પેટ્રોલિંગમાં હતી અને તેમની પાસે એવી બાતમી મળી કે શહેરમાં અમુક શખ્સ ફરી રહ્યા છે કે જે લોકો જૂની 2016ની નોટબંધી પછી જે નવી જૂની નોટો બંધ કરવામાં આવી હતી તે 500 અને 1000ની નોટો મોટી માત્રામાં વેચી રહ્યા છે અને 10% 15%ના ભાવે એ લોકો માર્કેટમાં વેચી રહ્યા છે. તો આ માહિતી મળતા અમે એક ડિકોય સેટ કર્યો અને અમારા જ માણસને અમે પાર્ટી બનાવીને મોકલી આપી અને તે પકડ્યા ત્યારે ખબર પડી કે તેમની પાસેથી કુલ 5 માણસો હતા અને તેમની પાસે 25 લાખ અંદાજિત 24,98,500 રૂપિયા જૂની 500 અને 1000ની નોટો 2798 નોટો રિકવર કરવામાં આવી છે. આ નોટોના બદલામાં તેમને 15% રૂપિયા એમને લેવા હતા કે 25 લાખના બદલામાં 3,75,000 રૂપિયા એમને મળે એવી આશા સાથે તેઓ બહાર માર્કેટમાં ફરતા હતા અને આપણા ધ્યાને આવતા એલસીબીએ તમામ આરોપી 5 આરોપીને પકડ્યા છે, જેમના નામ સામંત કરીને એક વ્યક્તિ છે, નાતાભાઈ ભરવાડ, મુકેશભાઈ ભરવાડ, અહેમદ મંસૂરી, વજેકણ ભરવાડ. આ આરોપીઓ સાથેથી કુલ 24,98,500નો મુદ્દામાલ જૂની 500 અને 1000ની નોટો કબજે કરી છે અને Bank Note Cessation of Liability Act 2017 હેઠળ કલમ નંબર 7નો ભંગ કરવા બદલનો ગુનો પણ દાખલ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો છે.
ક્યાંથી આ લોકોને લીધા હતા?
ત્યારબાદ આ કેસમાં વધારે તપાસ કરતા એમને જે વ્યક્તિ પાસેથી ખરીદ્યા લીધા હતા તે વ્યક્તિને પણ ડિકોય સેટ કરીને અમે ફરીથી એલસીબીએ મહેનત કરી અને એક ડિકોય સેટ કર્યો અને જેનું નામ છે અશોકભાઈ કાંટાવાળા, તેને બોલાવવામાં આવ્યા અને તેમને વિશ્વાસમાં લેવામાં આવ્યા કે તેમને જે 15% જોઈએ છે તે મળશે.